અને એ જાતે માલિક આવીને ગામમાં મિટિંગ કરી અને આખા ગામ લોકોએ ના પાડી કે તમારે બાંધકામ કરવાનું નથી.
અમારું ગામ હેરાન થાય છે અને પછી એ લોકો એવું કે અમે નુકસાની આપીશું, કંઈ નુકસાન થશે તો પણ પછી એ બધા કાગળિયા જ કેરા કરીશું કે અમે ખેતીનું કરીશું, અમે ખેડૂત છીએ, અમારે આ કંપની બિલકુલ જોઈતી નહીં. ને આ રીતે ધક્કા ધક્કી કરીને તો અમે હેરાન થઈ ગયા. અમે કોર્ટમાં પણ કેસ આપેલો છે.
તો અમારે એવું કેવું છે કે તમારી સત્તા હોય તો ગ્રામ પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયતના સરપંચ અને ગામની શું જરૂર છે? તો અમારા ગ્રામ પંચાયતની ગ્રામ પંચાયતમાં તાળું મારી દો ને અમે ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચ સહિત અમે રાજીનામું આપીએ છીએ.
ને હવે
મતલબ કે અમે આ કંપની કેમિકલવાળી કંપની જોતી નથી અમારે. મારું નામ ગોહિલ રતિલા દીપસંગ, ગામ આસરસા. ને આ લોકો જ્યારે કંપની વિરુદ્ધ, અમારા ગામ વિરુદ્ધમાં કંપની નાખવાનું નક્કી કર્યું છે ને અમારું ગામ તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબના મળવા આવેલું છે કે આ ભૂમિન કંપની કેમિકલ યુક્ત કંપની છે, એટલે આ કંપની અમારા ગામમાં નાખવી જોઈએ નહીં. છતાં ટીડીઓ સાહેબને અમે જાણ માટે આવ્યા હતા. ટીડીઓ સાહેબે એવું કીધું અમને કે રિસ્યુમાં સહી થઈ ગયેલી છે, તલાટી સાહેબે રિસ્યુમાં સહી કરી છે, તો હવે આ સત્તા ગ્રામ પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયત સરપંચ કે સભ્યની રહેશે નહીં. આ સત્તા અમારા સત્તાથી અમે આ કંપનીનું બાંધકામ કરી શકીશું કે
મારું નામ શંકરભાઈ છીતુભાઈ મકવાણા, હું માજી સરપંચ આસરસા. અમારા ગામમાં જે કેમિકલ યુક્ત કંપની જે નાખવામાં આવી રહી છે એ અમારા નજીકના ગામમાં માલપુરમાં એ કંપની છે ને માલપુરની અંદર એ કંપનીથી ગામના લોકો હેરાન થયા. ત્યાં કેટલાક ઢોર પણ મરી ગયેલા છે ત્યાંથી કેમિકલવાળું પાણી પીવાથી. તો આજ રોજ અમે તાલુકા પંચાયત કચેરી પાસે ટીડીઓને મળીને આ કંપનીનું બાંધકામ કરવાની જે ટીડીઓએ પરમિશન આપેલી છે એના સંદર્ભમાં ગામજનો અને ગામના પંચાયતના તમામ સદસ્યો અને સરપંચશ્રી આવીને અમે અહીંયા ના પાડી કે સાહેબ, આવી પરમિશન તમે ના આપતા, ગામ આખું આ કંપનીની વિરોધમાં છે. તે છતાંય ટીડીઓ અમારા ગામ લોકોની અરજ સ્વીકારતા નહીં.
અમારું માનતા નથી.
હવે અમે આ આગળની જે કાર્યવાહી છે એ કલેક્ટરશ્રીને જાણ કરી અને એ બાંધકામ અટકાવીશું અને ગમે તે ગાંધી ચીટિયા માર્ગે અમારે જવાનું થશે તો તમામ ગામ લોકો તૈયાર છે. અને આ કંપની અમારા બાળકો અને ભવિષ્યમાં અમારા ઢોર ઢોક અને જે માછીમારોને નુકસાન કરે એવી કંપની હોવાથી અમે આખા ગામના અને બાજુના ગામના પણ લોકો અમને સહકાર આપવા તૈયાર છે અને આ કામ અમે આ કંપની સદંતર ગામનો કોઈ પણ સભ્ય ઈચ્છતો નહીં, એટલે અમે આને કોઈ પણ સંજોગોમાં આ કંપનીનું બાંધકામ કે પાયાનું કામ કશું જ થવા દઈએ નહીં.
નથી. આ કંપની જોઈએ નહીં.
અમારે એને જે કરવાનું આવતું હશે એ અમે કરીશું.
કંપની બંધ કરો.